અને પાછળ જોવો તમે, મારી બેન બેઠી છે અહીંયા. અને બકાલું લેતા આવ્યા છે હારવાર. તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો અને આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે તો વાગી ગયા છે 11 ને આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે અને આજે તો ફેમિલી વ્લોગ શૂટ કરવાનો છે અને ફેમિલીને પહેલી વાર આપણે વ્લોગમાં લેવાના છે. તો ભાઈ, આપણે એક વિડીયો મૂક્યો હતો કે અમારો કલેજો કિડનેપ થઈ ગયો હતો એમ. તો એ કલેજા ભાઈ આપણી યાર પ્રેન્ક કરી નાખ્યું હતું એક નાનું અમથું. તો કાંઈ વાંધો નહીં, હજી આપણને મળ્યો નથી, એ મળે તો આપણે એને વ્લોગમાં લેશું. ને આજે તો બસ કાચમાં જોઈને પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. અને આજે ફેમિલીને લેવાના છે, અત્યારે તો છે નહીં, અત્યારે બહાર ગયા છે, ગામમાં ગયા છે વસ્તુ લેવા, બધું છાશ ને એવું બધું લેવા ગયા છે. તો હમણાં આવે એટલે આપણે વ્લોગમાં લેવાના છે. તો બસ વ્લોગમાં બન્યા રહેજો. ને આ ફર્સ્ટ વાર, પહેલી વાર આપણે ફેમિલીને વ્લોગમાં લેશું, તો જોઈએ આપણે શું થાય છે. મતલબ પહેલી વાર આપણે વ્લોગમાં લેવાના છે, કેમ કે આની પહેલા તો આપણે એક વાર ઘરે આમ વિડીયો બનાવ્યો, પણ ઘરે કોઈ ન હોય ને ત્યારે આપણે બનાવી છીએ. તો બસ કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે ફેમિલીને વ્લોગમાં લઈશું. હમણાં આવતા જશે, હવે ટાઈમ થઈ ગયો છે, 11 વાગી ગયા છે. કાંઈ વાંધો નહીં, હમણાં આવતા છે એટલે આપણે વિડીયોમાં લઈશું આપણે. અને મારા મમ્મી ને મારી બેન હારવાર ગયા છે, છાશ લેવા ગયા છે, એટલે હમણાં આવે એટલે આપણે એને વ્લોગમાં લઈ લઈએ. અને અમારો વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હમણાં આપણે વ્લોગ એક એક આતરે મૂકીએ છીએ, એટલે આજ મૂક્યો તો કાલે પાછા નથી મૂકતા, ટાઈમ નથી મળતો એટલો બધો. કાંઈ વાંધો નહીં, હવે તો આપણે ડેલી વ્લોગ શૂટ કરવાનું ટ્રાય કરીશું અને ફેમિલી વ્લોગ શૂટ કરીશું હવેથી આપણે. આવું કંઈક મારું ઘર છે, ઘર તો તમે જોયું તો હશે, એક વિડીયોમાં બતાવ્યું છે. એટલે બસ તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. સવાર સવારમાં કુકડા બોલે છે ભાઈ અહીંયા. તો ફેમિલીની વાટ જોવી છે, હવે હમણાં આવતા જ હશે એટલે આપણે ફેમિલીને વ્લોગમાં લઈશું. તો હમણાંથી તો શું કહેવાય, ગુજરાતી કોન્ટેન્ટ એટલે કે ગુજરાતી વ્યુઅર નથી આવતા, એટલે તમે લોકો ક્યાં ક્યાંથી વિડીયો જોવો છો ને કોમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે કે તમે લોકો ક્યાંથી મારો વિડીયો જોવો છો એમ. તો બસ કાંઈ નહીં, આપણે તો ફેમિલીની વાટ જોવાની છે. 11:19 છે, બસ આવતા જ હશે. તમે ક્યાંથી વિડીયો જોવો છો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમારા સરસ મજાના હાથે કોમેન્ટ કરી દેજો. અને આપણે એક વિડીયો બનાવવાનો છે કે તમે લોકો બધા કોમેન્ટ કરો છો ને તો સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ કરી દેજો. જેટલા ભાઈએ કોમેન્ટ કરી હશે ને બધા સબસ્ક્રાઇબ કરીને એના પોતાનું નામ તમે કોમેન્ટ કરી દેજો, એટલે આપણે એક વિડીયો બનાવી દેવું. બધા એના કોમેન્ટ વિશે આપણે વિડીયો બનાવવાનો છે. જો ભાઈ, એમાં વધારે જેનું સારું નામ મને ગમી ગયું હશે એની કોમેન્ટ આપણે પિન કરવાની છે અને આપણે એ કોમેન્ટ ઉપરનો વિડીયો બનાવી દઈશું. ગામમાં ગયા હતા એટલે સાસે લેતા આવ્યા છે.
અને રીંગણા બટેટા ને ટમેટા ને કોથમરી ને મરચાં ને બધું ભરી ભરીને લેતા આવ્યા છે. આજે તો પાર્ટી જ છે કાંઈક. ઊંધિયું બનાવવાનું છે કે રીંગણા બટેટા ભાઈ બનાવવાના છે આજે. અને પાછળ જોવો તમે, અને બેન બેઠી છે અહીંયા.
કેમ છે બધા મજામાં ને?
માઇકમાં બોલવું પડશે, નાથે અવાજ નહીં આવે. કેમ છો એમ કહે છે. અને અહીંયા મારા મમ્મી બેઠા છે અને બસ હવે રાંધવાની તૈયારી હાલે છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. રીંગણા બટેટા પાથરી દીધા, વરસાદના પલળી ગયા હતા ને એટલે. બસ હવે આપણે બહાર જાવીને બે વાંદરા આપણી વાટ જોવે છે. શું આવ્યા તમે અત્યારમાં? બસ કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
બે બે.
તો અત્યારે તો ફ્રેન્ડ ફાઇનલી આપણે બજારમાં વહી આવ્યા હતા આટો મારવા. અને હારે આવ્યા હતા આપણે અહીંયાની હારે મેડિકલે વસ્તુ લેવાની હતી ને દવા લેવાની હતી, એટલે આપણે મેડિકલે વહી આવ્યા હતા ને હવે પાછા રિટર્ન જઈએ ઘરે. ને અહીંયા જો કૂતરા રમત કરે, એને મજા આવી ગઈ. તો તમે સવાર સવારમાં વાતાવરણ તો જોવો કાંક. આપણે આટો મારવા નીકળી ગયા હતા ઘર બાજુ, એટલામાં માવો બાવો ખાવા નીકળી ગયા હતા અને આની હારે ગયા હતા આપણે મેડિકલે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે ડાયરેક્ટ જઈએ હવે ઘરે. આજે તો સરસ મજાનું મારા મમ્મીએ રાંધી નાખ્યું હતું, તો આપણે જમી કરવીને નીકળી ગયા છીએ બહાર. અને બસ આજના વિડીયોમાં તો આટલું જ છે ને, તમે લોકો થોડોક ઘણો સપોર્ટ કર્યા રાખજો, એટલે હું આ રીતના ફેમિલી વ્લોગ બનાવ્યા રાખીશ. બસ આજે તો કાંઈ આપણે બહુ શૂટ નથી કરીએ કે કેમ કે ફર્સ્ટ ટાઈમ હતું ને, પહેલી વાર જ હતું ને, એટલે આપણે કાંઈ બહુ શૂટ નથી કર્યું. કાંઈ વાંધો નહીં, આપણે નેક્સ્ટ ટાઈમ એટલે બીજી વાર ટ્રાય કરીશું આપણે થોડુંક ઘણું વધારે શૂટ કરવાનું. બસ આજે તો પહેલી વાર હતું ને એટલે કાંઈ બહુ શૂટ નથી કર્યું અને થોડો ઘણો નર્વસ થતો હતો, પણ કાંઈ વાંધો નહીં, આપણે ટ્રાય કરીશું. ને અત્યારે તો હું અહીંયા બહાર વહી આવ્યો છું. બસ હવે આજે તો અહીંયા જ તે વિડીયોને એન્ડ કરવો છે, કેમ કે એક કામ છે ને બપોર પછી એક કામ આવી ગયું છે, એટલે બસ વિડીયોને અહીંયા એન્ડ કરી દઉં. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર.